નાયબ ખેતી નિયામક કચેરી ખાતે યુરિયા સાથે અન્ય પ્રોડક્ટ આપતા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે દાહોદ જિલ્લા એગ્રો એસોસિએશન દ્વારા નાયબ ખેતી નિયામકને યુરિયા સાથે આવતું ટેગિંગ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા એગ્રો ઇનપુટ ડીલર એસોસિએશન દ્વારા દાહોદ જિલ્લાના ખેતી નાયબ વિસ્તરણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં યુરિયા સાથે બિનજરૂરી nano D P A, nano urea, N P K, A S, Narmada force તેમજ આઈપીએલની જે પોલી હાઇલાઇટ જેવી પ્રોડક્ટો, જેનો દાહોદ જિલ્લામાં વપરાશ ખૂબ ઓછો છે, તેમ છતાં લાયસન્સ ધારક વિક્રેતાઓને આપવામાં આવતા આર્થિક બોજો વિક્રેતાઓ ઉપર પડી રહેલ છે. યુરિયા સાથે આવતી બીજી પ્રોડક્ટ ખેડૂતોને ના જોતી હોય તો તેઓ વિક્રેતાને કંપનીઓ તેમજ નિગમ ફેડરેશન દ્વારા આપવામાં આવતા યુરિયા સાથે આપવી પડતી હોય છે, જેથી ખેડૂતો અને વિક્રેતા સાથે ઘર્ષણ થાય છે અને યુરિયાના વધુ ભાવ લે છે તેવા આક્ષેપો પણ થાય છે, જેથી કરીને વિક્રેતાઓના માન પ્રતિષ્ઠા ખરડાઈ રહી છે. જે અંતર્ગત આજરોજ નાયબ ખેતી નિયામક વિસ્તરણને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો ટેગિંગ બંધ ન થાય તો લાયસન્સ વિક્રેતાઓ યુરિયા સાથે બિનજરૂરી પ્રોડક્ટ આવશે તો યુરિયાનો સ્વીકાર કરશે નહીં તેવું જણાવ્યું હતું. આ આવેદન રાસાયણિક ખાતર યુરિયા સાથે અન્ય પ્રોડક્ટનું જે ટેગિંગ ન થાય તે બાબતે દાહોદ જિલ્લા ખાતર એસોસિએશન દ્વારા નાયબ ખેતી નિયામક વિસ્તરણને આપવામાં આવ્યું હતું.